નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં ગઈકાલે ભયાનક અકસ્માત થયો છે. અહીંયા એક પૂર ઝડપે દોડેલા પિકઅપ વાહન સાથે 8 વાહનો ફંગોળાઈ નાખ્યા છે, જેમાં 7 લોકોના ઘટના સ્થળે જ મોત અને 35થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માત એટલો ગંભીર હતો કે ઘટના સ્થળે બૂમાબૂમ મચી ગઈ હતી. જો કે મૃત્યુઆંક વધી શકે એમ છે. વધુ મળતી વિગતો જણાવી દઈએ કે મળતી વિગતો મુજબ પુણે જિલ્લાના ખેડ તાલુકાના ત્યારે કુંડેશ્વરમાં શિકાપુર ચાકંસ રોડ ઉપર ક્રાંતિ ગામ પાસે પૂરપાટે દોરી રહેલા પિકઅપ વાહન આ અકસ્માત સર્જ્યો હતો. પિકઅપ વાહન ત્યારે મિત્રો 7થી 8 વાહનોને ફંગોળ્યા હતા. રિપોર્ટ મુજબ મૃતક અને ઇજાગ્રસ્ત શ્રદ્ધાળુઓ ત્યારે મંદિરે દર્શન કરવા માટે પ્રવાસી રહ્યા હતા. અધિકારીઓ આશંકા છે કે ત્યારે મૃતકોની સંખ્યા વધી શકે છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. મહારાષ્ટ્રના પુણેમાં થયેલા અકસ્માતમાં થયેલા જાનહાની દુઃખદ થયું છે. આ દુર્ઘટનામાં પોતાના પ્રિયજનો ગુમાવનાર પ્રત્યે સંવેદના, ઘાયલોને જલ્દી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના. દરેક મૃતક પરિવારજનોને 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે, જ્યારે ઘાયલોને 50,000 રૂપિયા આપવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.